આગળ વધીએ, બોટાદથી સમાચાર. ફરી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો છે. રેલવે ટ્રેક પરથી 3 ફૂટનો લોખંડનો પાટો મળ્યો. પ્રાથમિક દ્રષ્ટિએ ટ્રેન ઉથલાવવાના પ્રયાસની આશંકા સેવાઈ. બોટાદ અને કુંડલી ગામ વચ્ચેની ઘટના. ટ્રેનમાં લોખંડનો ટુકડો ફસાતા ટ્રેનના એન્જિનનું પ્રેશર પાઇપ ફાટી જતા નુકસાન પહોંચ્યું. ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોવાની આશંકા સેવાઈ રહી છે. વહેલી સવારે ઓખાથી ભાવનગર જઈ રહેલ ટ્રેન ખોટકાઈ હતી. અન્ય બીજા એન્જિન સાથે ટ્રેન જોડી ભાવનગર લઈ જવાઈ. આ પહેલા સુરતમાં કેટલાક લોકોએ આ પ્રકારના જ કૃત્યને અંજામ આપ્યો હતો. ત્યાં પણ ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. જો કે શોધખોળ દરમિયાન, તપાસ દરમિયાન એ માહિતી બહાર આવી કે તેમને ચમકવું હતું, પ્રમોશન થાય અને તેમની પ્રશંસા થાય તે માટે જ તે આ પ્રકારનું કૃત્યને અંજામ આપ્યો. હવે બોટાદમાં તપાસ થશે કે આખરે કોણે આ ઘટનાને અંજામ આપી છે. ફરી ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ કરાયો છે કે કેમ તે એક પ્રશ્ન છે અહીં. જોકે આ વહેલી સવારે ઘટના બની. ઓખાથી ભાવનગર જઈ રહેલ ટ્રેન ખોટકાઈ હતી. અન્ય બીજા એન્જિન સાથે ટ્રેન જોડીને ભાવનગર તેને રવાના કરવામાં આવી છે. સવાલ એ છે કે આખરે કોણે આ પ્રકારના કૃત્યને અંજામ આપ્યો? સંવાદદાતા વિજયસિંહ જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. વિજય, બોટાદમાં આ પ્રકારની ઘટના, ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ, આ પહેલા સુરતમાં પણ આ ઘટના બની ચૂકી છે, એટલે પોલીસ કયા એંગલથી તપાસ કરી રહી છે?
જીતુભા, ચોક્કસથી એક જ સપ્તાહમાં રાજ્યમાં બીજી ઘટના હોય તેવું સામે આવી રહ્યું છે. આ સમગ્ર મામલાને લઈ હાલ બોટાદ જિલ્લાની ડીવાયએસપી સહિતનો જે કાફલો છે, એસઓજી સહિતનો કાફલો, ડોગ સ્ક્વોડ અહીંયા ઘટના સ્થળ પર પહોંચ્યું છે અને રેલવે પોલીસ, RPF તેમજ સ્થાનિક પોલીસ આ સમગ્ર મામલે તપાસ કરી રહી છે. સમગ્ર મામલે 4 ફૂટ જેટલો જે એક લોખંડનો પાઇપ છે તે રેલવે ટ્રેક પર મૂકવામાં આવ્યો હતો, જે બોટાદ અને કુંડલી વચ્ચે જે રેલવેનો મેન ટ્રેક છે ત્યાં આ ગોઠવવામાં આવ્યો હતો, જેને લઈ રાત્રિના સમયે એટલે કે વહેલી સવારના સમયે ઓખાથી ભાવનગર જતી જે ટ્રેન છે એ ટ્રેન આ લોખંડના ઇંગલ સાથે અથડાઈ હતી અને જે એન્જિન છે તેની પ્રેશર પાઇપ તૂટી જવા પામી હતી. સમગ્ર મામલે ટ્રેન વ્યવહાર જે છે તે ખોરવાઈ ચૂક્યો હતો. ત્યારબાદ અન્ય બીજું એન્જિન બોલાવી અને જે ટ્રેન છે તેને તેના ગંતવ્ય સ્થળ એટલે કે ભાવનગર સુધી લઈ જવામાં આવી હતી. ત્યારે ચોક્કસપણે એક જ સપ્તાહમાં આ બીજી એવી ઘટના છે રાજ્યમાં કે જ્યાં ટ્રેન ઉથલાવવાનો પ્રયાસ થયો હોય તેવું લાગી રહ્યું છે. સમગ્ર મામલે હાલ બોટાદનો ડીવાયએસપી સહિત કાફલો જે છે તે તપાસ ચલાવી રહ્યો છે.
જી, આભાર વિજયસિંહ જાણકારી આપવા માટે.
કુંડળી ગામથી આશરે 2 કિલોમીટર દૂર જે બોટાદ જતો રેલવે ટ્રેક આવેલો છે, ત્યાં રેલવેના પાટાની વચ્ચે જે સ્લીપર્સ હોય છે તેમાં જૂના રેલવેના પાટાનો 4 ફૂટનો લોખંડનો ટુકડો છે તે ભરાવવામાં આવ્યો હતો અને તેને લઈને જે ઓખા ભાવનગર ટ્રેન છે 19210, તે ટ્રેન રાત્રિના 2:30 વાગ્યાના સમયની આસપાસ પસાર થતી હતી. તેનું એન્જિન આની સાથે અથડાયેલ અને જેથી તે જગ્યા ઉપર બંધ થઈ ગયેલ હતા. ત્યારબાદ રેલ વ્યવહાર છે તે પૂર્વવત થઈ ગયેલ છે. હાલમાં આમાં કોઈ ઇસમોનો હાથ છે તે અંગે બોટાદ જિલ્લા પોલીસની local crime branch, special operation group તથા રાણપુર પોલીસ સ્ટેશન દ્વારા સઘન તપાસ છે તે ચલાવી રહેલ છે.